રામ રામ બધાયની. આજે આપણે ખેતરમાં ઘુમરો મારવા આવ્યા અને પૂગી આવ્યો ખેતરમાં ને વરસાદી પણ ભારી દીધી હમણાં 2-3 દિવસ. તે આમાં ખેતરમાં આખાઈમાં પાણી ભરી દીધા, એ બધા ભરાઈ ગયા. અને આપણે આમાં આંબાની પણ ખાસ જરૂર હતી પાણીની, તે આંબા પણ પીએ ગયા બધા ને બે કામ થઈ ગયું. ને ખેતર આપણે ખેડને મૂકી દીધું હતું દાંતી મારે, એટલે આમાં ટૂંકમાં બિયારો કે ઉગવાની હોય ઉગી જાય અને પછી આપણી વાવેતર કરીએ પાછું ખેડે. એટલે આમાં બધા જો સાહુને ભરાઈ ગયા પાણીના અને વાટીયું પણ હવે પાણી જડે ગયું બધું. તો આપણી ભૂકાનો ફેરો કરીને ઘેર પૂગી આવ્યા અને પાછો વરસાદ જેવું થઈ ગયું જો બધું, ને ભેંસને નાખી દીધું. તો વરસાદ જેવું પાછું થઈ ગયું. ગાડી પર વડી કાલ લ્યો આ પીવરાવી હતી. એટલે તો હાલ આપણે નીકળીએ ખેતરમાં અને વાટિયાને બારીએ લેતા આવીએ, તો વરસાદ આવે તો ઉપાધિની પાછળ. આપણે હમણાં મોવડિયાનું કામ લેવાઈ ગયું, એટલે પાછું બનાવે નાખ્યું આપણે જોરદાર રીથી હારા બનાવ્યું હતું. અને આ જાવ આમાં બધા પાણી ભર્યા હો, ટીકડીને ખામડું ભરાઈ ગયું આખું પાણીનું. આખોરા બધા નીચે નીચેનો ભાગ છે એ બધો આખો પાણીનો ભરાઈ ગયો. એટલે આમાં વરસાદ નુકસાનવાળો છે ને ફાયદાવાળો છે. જેની પાણીની જરૂર હતી એણે પીએ ગઈ મગફળીને બધું, ને જેણે ઉપાડી હતી મગફળીને બાકી હતી કાઢવાની, જેણે ઉપાડવાની હતી ને એ બધાની ટૂંકમાં નુકસાનવાળો છે. એટલે બે વસ્તુ છે આમાં, નુકસાની અને ફાયદાવાળો બે. એટલે આપણી તો આમાં મગફળી હતી તે બધી કાઢીને હાંસવી લીધી હતી બધી, અને આપણે વાં ભૂકાનો ઢગલો પણ ઢાંકી દીધો હતો. એટલે આપણી તો કંઈ નુકસાનવાળું નથી બહુ થયું કંઈ. અને આ દાંતી મારીને મૂકી દીધી એટલે રેડી કમ્પ્લીટ પડ્યું થઈ ગયું. એટલે એ આપણી હે ને આમાં આ રૂગડું લઈને આગળ વધીએ અને બાટિયામાં જઈએ, આપણી ગિરાઈ હે કે નથી ગિરાઈ.
આજ આપણી જાય ને પર ભજીયા ખાવા.
બોલેરો આવે તો ઠોકે દે નહીં.
મારા મારા હોટલ છે.
જમાવટ છે જમાવટ.
અમને શરમ આવે, ગામમાં કેટલાને જોવા વરસાદ.
કોઈ નબળો એલા જોતા કરી સાંભળો.
હા, ભાઈ નો સીન લે જઈ ગઈ.
એ ભાઈ આવે ગા, એ તો આવે ગાણે ઉતાર્યો તને.
ભજીયા
એ મારો લેલા, હાલો ભજીયા ખાવા.
દુકાન.